Friends, welcome to Meaning in Gujarati channel. Heroic. Heroic શબ્દનો અર્થ વીરનું, વીર માટે લાયક, વીરને શોભે એવું, વીરના ગુણોવાળું, શૂર, પરાક્રમી, મોટા કામો કરનારું, છંદ અંગે મહાકાવ્યમાં વપરાતું, વીર રસનું, વીર રસનું કાવ્ય, વીર રસની ઉદાત્ત ભાષા અથવા ભાવનાઓ, આડંબરી ભાષા કે સર્વોત્કૃષ્ટ થાય છે. હિરોઇક શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Subhash Chandra Bose was a heroic figure. અર્થાત સુભાષચંદ્ર બોઝ વીર પુરુષ હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. It was a heroic struggle by our team to win back the cup. અર્થાત તે આપણી ટીમનો કપને પુનઃપ્રાપ્ત કરવા માટેનો પરાક્રમી સંઘર્ષ હતો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.